નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજે છે તારીખ આઠ ઓક્ટોબર અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો વરસાદનો ફરી એક વખત નવો રાઉન્ડ આવી શકે છે. જો કે મિત્રો, ખાસ કરીને નવરાત્રિ બગાડવાને લઈને કોઈ મોટા સંકેત નથી, પરંતુ ત્યારબાદ મિત્રો દશેરાથી આ વરસાદનો નવો રાઉન્ડ જોવા મળી શકે છે, જેની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત તેમજ મિત્રો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની એટલે કે સિસ્ટમની મિત્રો વરસાદની કેવી અસર કરશે તેને લઈને મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ. એક સાથે બે બે વાવાઝોડા પણ બની રહ્યા છે અને તેની અસર ગુજરાત ઉપર, તેના હવામાન ઉપર લોંગ ટાઈમ સુધી થવાની છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ તો ગઈકાલે પડેલા વરસાદના ડેટા તેમજ મિત્રો અહીં સિસ્ટમ અને બે વાવાઝોડા પણ જોઈ શકો છો, હાઈ પ્રેશર, લો પ્રેશર પણ જોઈ શકો છો, જુદા જુદા મેપનો પણ વિઘટન જોઈ શકો છો. તેમજ મિત્રો આપણે એ પણ જોઈશું ચોમાસું ક્યાં પહોંચ્યું, ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી અને લાસ્ટ આપણે છેક ત્રેવીસ ઓક્ટોબર સુધી એટલે કે દિવાળીની શરૂઆત થાય, તહેવારોની શરૂઆત થાય ત્યાં સુધીની આપણે મિત્રો માહિતી જોવાના છીએ, જેથી તમને પરફેક્ટ ખ્યાલ આવે કે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદને લઈને શું મોટી અપડેટ રહેલી છે. તો એકદમ લાંબા સમયની અને આજની મિત્રો આપણે આગાહી જોવાના છે, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી અમને ફોલો કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો સાત તારીખે વરસાદની મિત્રો શરૂઆત થઈ ગઈ છે. વલસાડના કપરાડામાં પંદર એમએમ, નવસારીના ખેરગામમાં આઠ, જૂનાગઢના કેશોદમાં પાંચ, ગીર સોમનાથના તાલાળાની અંદર પણ ઝાપટું પડ્યું છે. આ સિવાય નવસારી, વલસાડ, ડાંગની અંદર વરસાદ જોવા મળે, એટલે કે ધીમે ધીમે મિત્રો વરસાદની શરૂઆત થઈ રહી છે અને આવતો રાઉન્ડ મિત્રો જોરદાર ફરી એક વખત આવી શકે છે. તેનું સૌથી મોટું કારણ છે મિત્રો આ ચૌદ તારીખનો મેપ છે. ચૌદ તારીખની પોઝિશનની અંદર જોઈ શકો છો એક અરબી સમુદ્રમાં લો પ્રેશર તો એક બંગાળની ખાડીની અંદર લો પ્રેશર, દિશા મિત્રો આવી રીતે છે અને તેની અસર મિત્રો ગુજરાતના હવામાન ઉપર જોવા મળશે. જો કે મિત્રો Vavazodu ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી, પરંતુ તેની અસર ગુજરાતની અંદર ચોક્કસ જોવા મળશે. વરસાદને લઈને પણ મિત્રો મોટી આગાહી છે. આ બાજુ તમે જોઈ શકો છો લો લો પ્રેશર છે, સામે જ મિત્રો નીચલા લેવલે પણ લો પ્રેશર છે. અહીંયા તમે જોઈ શકો છો આ બાજુથી હવા છે આવી રહી છે, જે મિત્રો આ લો પ્રેશરને મિત્રો સપોર્ટ કરી રહ્યા છે. હાઈ પ્રેશર છે એ પણ મિત્રો તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા બે મોડલ છે, જે તમે વિન્ડી એપ્લિકેશન વાપરતા હોય તો બંને મોડલ તમે જોઈ શકો, ઈસીએમ ડબલ્યુએફ અને જીએફએસ ગઈકાલનો મેપ છે, જેની અંદર તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર વરસાદની આગાહી છે એ ઈસીએમ ડબલ્યુએફ દ્વારા કરવામાં આવી છે, જ્યારે જીએફએસ દ્વારા માત્ર દક્ષિણ ગુજરાતમાં અને માત્ર સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે.
ચોમાસું મિત્રો ઝડપથી આગળ વધ્યું છે અને જોવા જઈએ તો પાંચ તારીખથી ચોમાસું આગળ વધી અને માત્ર દક્ષિણ ગુજરાતના માત્ર નવસારી, વલસાડ, દમણની અંદર, ડાંગની અંદર ચોમાસું અટકેલું છે. ત્યાંથી મિત્રો ખાસ કરીને ચોમાસું આગળ નહીં વધે અને ત્યાંથી મિત્રો જોવા જઈએ તો હજુ પણ એકાદ બે દિવસ કે અઠવાડિયાની વાર છે ત્યાં થઈ શકે છે, કારણ કે સાયક્લોન બનવાને કારણે દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. પરંતુ ભારતીય હવામાન વિભાગે કંઈક અલગ જ આગાહી છે. આઠ તારીખનો એટલે કે આજના મેપની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો, જેની અંદર દક્ષિણ ભારતની અંદર વરસાદને લઈને આગાહી છે. તો ખાસ કરીને ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે, કોઈ વધારે વરસાદની અહીંયા મિત્રો આગાહી નથી. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને નવ તારીખનો મેપ, નવ તારીખે પણ દક્ષિણ ભારતમાં ગુજરાતની અંદર આગાહી નથી. આ સિવાય તમે જોઈ શકો છો દસ તારીખે અને દસ તારીખે દક્ષિણ ભારતમાં આગાહી છે, પરંતુ ગુજરાતની અંદર કોઈ આગાહી નથી. તો આમ જોવા જઈએ તો ખાસ કરીને દસ તારીખ, અગિયાર તારીખ, બાર તારીખ અને અહીંયા તેર તારીખ સુધીનો છેલ્લો મેપ છે, જેની અંદર મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર ભારે વરસાદની કોઈ આગાહી નથી. આઇસોલેટ વરસાદ મિત્રો જોવા મળશે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો નીચલા લેવલે એટલે કે વાવાઝોડાની અસર મિત્રો કેરળની અંદર, તમિલનાડુની અંદર, કર્ણાટકમાં ભારે વરસાદ લાવી શકે છે. આ સિવાય ગુજરાત હવામાન વિભાગનું forecast તમે જોઈ શકો છો. આઠ તારીખે, નવ તારીખ, દસ તારીખ, અગિયાર, બાર, તેર અને ચૌદ તારીખ સુધી બધા દેરની અંદર તમે જોઈ શકો છો dry weather very likely over the region, એટલે કે ખાસ કરીને સૂકું હવામાન રહેશે, વરસાદને લઈને કોઈ આગાહી નથી. પરંતુ મિત્રો અહીંયા કંઈક જુદી જ આગાહી જોવા મળી રહી છે. સાત તારીખથી લઈને ચૌદ તારીખ સુધીના મેપની અંદર તમે જોવા જઈએ તો એકદમ દક્ષિણ ભારતમાં તો વરસાદની આગાહી છે, પરંતુ ગુજરાતની અંદર જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર જિલ્લાની અંદર વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો અહીંયા મિત્રો ત્રેવીસ તારીખ સુધીનો મેપ છે, ત્રેવીસ ઓક્ટોબર સુધી, આઠ તારીખથી લઈને ત્રેવીસ ઓક્ટોબર સુધીની અંદર તેની અંદર પણ તમે જોઈ શકો છો કે ટુ સિસ્ટમ એટલે કે અરબી સમુદ્રની અંદર મિત્રો એક સિસ્ટમ બનશે. અહીંયા તમે જોઈ શકો બાર તારીખે થોડીક તે પણજી એટલે કે ગોવા તરફ આવી, ચૌદ તારીખની આસપાસ તે મિત્રો અહીંયા એટલે કે ચૌદ તારીખે આ સિસ્ટમ વેખાઈ જશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો સોળ તારીખથી લઈને પચીસ તારીખ સુધી એટલે કે બંગાળની ખાડીની અંદર જોઈ શકો છો સોળ તારીખથી લઈને પચીસ તારીખની અંદર ટુ ન્યૂ સિસ્ટમ એટલે કે બે નવી સિસ્ટમ બનશે. અને આ સિસ્ટમો જોવા જઈએ તો ઉપલા લેવલે પણ બતાવી રહી છે, તેમજ મિત્રો નાગપુર સુધી પણ બતાવી રહી છે અને ખાસ કરીને અરબી સમુદ્રમાં પણ આવી શકે છે. પરંતુ પચીસ તારીખ સુધીની અંદર ફરી એક વખત બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બની શકે છે. જો કે આ વાવાઝોડું ગુજરાત તરફ આવે તેવી શક્યતા નથી અને ખાસ કરીને તે આવી રીતે ઉપલા તરફ જઈ શકે છે, કારણ કે જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો આવતું રહેશે અને ખાસ કરીને આ વાવાઝોડું જેવું ચૌદ તારીખે પૂરું થશે તેવું જ મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થશે અને ચોમાસાની કાયદેસરની વિદાય અને ખાસ કરીને ઠંડીનો ચમકારો વહેલી સવારે મિત્રો પડવાનો શરૂ થઈ જશે. આ સિવાય વીસ તારીખ સુધીનો મેપ છે. વીસ તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છો, આપણે જે લો પ્રેશરની વાત કરી તે બે લો પ્રેશર, તેમાંથી એક લો પ્રેશર મિત્રો અહીંયા ગોવા સુધી આવે છે અને બીજું લો પ્રેશર ખાસ કરીને ઉપરની તરફ મિત્રો ફંટાઈ રહ્યું છે, એટલે કે ગુજરાત તરફ આવે અને વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. બાવીસ તારીખનો છેલ્લે મેપ છે, એટલે કે ગોવા પાસે આવેલું પણ મિત્રો ખાસ કરીને આવી રીતે ફરી છે એ હિમાલય તરફ ફંટાઈ જાય તેવી શક્યતા છે, કારણ કે ઉપરલા લેવલેથી પશ્ચિમી પવનો આવવાને કારણે, ઠંડા પવનોને કારણે હવે મિત્રો ચોમાસાએ વિદાય ફરજિયાત લેવી પડશે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં પણ હવે વરસાદની આગાહી છે, તેની અંદર પણ મોટો રાઉન્ડ આવી શકે છે. લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો નીચલા લેવલે હિન્દ મહાસાગરમાં, આમ તો અરબી સમુદ્રમાં પણ તમે ભેજ જોઈ શકો છો, તે એકદમ નીચલા લેવલેથી ભેજ આવી રહ્યો છે. જો કે હવે મિત્રો આ લોંગ ભેજ આવે તેવી શક્યતા નથી, થોડો ઘણો ભેજ છે. છેલ્લો વરસાદનો રાઉન્ડ છે અને આ છેલ્લા વરસાદના રાઉન્ડની અંદર તો અમે જોવા જઈએ તો ખાસ કરીને સાયક્લોન છે એ બનવાના છે. અને આઠ તારીખની આજે જો વાત કરીએ તો ધીમે ધીમે મિત્રો ખાસ કરીને ભેજનું પ્રમાણ પણ ગુજરાતની અંદર વધતું જશે. ભારે બફારો, ભારે ગરમી પણ મિત્રો જોવા મળશે, એટલે કે રાત્રે લોકો ગરબે રમતા હશે તો ગરમીનો ચમકારો, પરસેવો વળવાની સમસ્યા મિત્રો અહીંયા જોવા મળી શકે છે. પવનની ઝડપ પણ મિત્રો અહીંયા પડી ગયેલી દેખાય છે. અહીંયા તમે જોઈ શકો છો નવ તારીખની આસપાસ અરબી સમુદ્રમાં જોરદાર મિત્રો સિસ્ટમ બનશે અને અહીંયા તમે જોઈ શકો છો તેની અસર મિત્રો ગુજરાતની અંદર જોવા મળશે. ભેજ છે આવશે અને આ ભેજ મિત્રો ઓગળવાને કારણે, ભેજ મિત્રો ફેલાવાને કારણે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો જોરદાર મિત્રો ભેજ છે સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર, તેમજ મિત્રો જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સુધી વિસ્તરેલો છે. તો આ સિસ્ટમને કારણે વરસાદ છે એ જોવા મળવાનો છે, જે ફાઇનલ છે. અહીંયા તમે જોઈ શકો છો આ જે ભેજ છે એને કારણે વરસાદ જોવાનો છે. સાથે સાથે આપણે મિત્રો એ પણ વાત કરી હતી કે ખાસ કરીને બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે અને તે ગોવા સુધી આવશે અને ત્યારબાદ મિત્રો તે હિમાલય તરફ ફંટાઈ જશે. તો આવી રીતે મિત્રો સિસ્ટમ બનવાના પણ સંકેતો આપણને વિન્ડી એપ્લિકેશનની અંદર લાઈવ મળી રહ્યા છે. તો ચોક્કસથી મિત્રો અગિયાર તારીખથી બાર તારીખથી વરસાદનો એક રાઉન્ડ આવી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર સારો એવો ઘણા ખરા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.